ડીસાથી ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી આજરોજ સવારના સુમારે શ્રી શ્રેમંકરી ખેમજ માતાજીની તેરમી પગપાળા યાત્રા સંઘ ડીસા માળી સોલંકી પરિવાર દ્વારા આજે માતાજીના સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે માતાજીના સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં ડીસા માળી સમાજ સોલંકી પરિવાર મોટી સંખ્યામાં પગપાળા સંઘમાં જોડાયો હતો અને ડીજેના તાલ સાથે નાચતે ગાજતે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. માતાજીના સંઘમાં પગપાળા યાત્રામાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાદરવા સુદ ચોથ શનિવાર તારીખ સાત નવ બે હજાર ચોવીસ ગણેશ ચતુર્થીના દિવસે સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને સંઘ ભાદરવા સુદ આઠમને બુધવાર તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ સવારે નવ કલાકે શ્રી શ્રેમંકરી ખીમજ માતાજી ભીનમાલ મંદિર ખાતે માળી સમાજ સોલંકી પરિવાર દ્વારા નેજા ધજારોહણ કરી અને ભક્તો મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવશે.
આજે તેરમી પગપાળા યાત્રા સોલંકી પરિવાર દ્વારા ખીમજ માતા ભીનમાળ જઈ રહ્યા છીએ. તમામ સોલંકી પરિવાર આજે હર્ષ ઉલ્લાસથી આ સંઘમાં જોડાઈને તમામને ખીમજ માતા તેમની મનોકામના પૂર્ણ કરે એવી હું શુભકામના દર્શાવું.